નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. અમદાવાદમાં અકસ્માતો વણથંભી વણઝાર વચ્ચે એએમટીએસ બસ ચાલકની બેદરકારીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં બસ ડ્રાઈવર ડ્રાઇવિંગ દરમિયાન મોબાઈલ પર વિડીયો નિહાળતો જોવા મળી રહ્યો છે. અગાઉ પણ આ પ્રકારના વિડીયો સામે આવી ચૂક્યા છે. ત્યારે આ વિડીયો સામે આવ્યા બાદ અમદાવાદ કોર્પોરેશને બસ ડ્રાઈવરને ફરજ મુક્ત કર્યો છે અને બસ કોન્ટ્રાક્ટરને 2 લાખનો દંડ ફટકાર્યો છે. તો ડ્રાઈવર મોબાઈલમાં વિડીયો જોતો હોય તેવો વિડીયો સામે આવ્યો છે. આ ભૂતકાળમાં પણ આ પ્રકારનો વિડીયો સામે આવી ચૂક્યો છે, ત્યારે સખત કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠી હતી. ત્યારે મુસાફરોના જીવના જોખમે આ મુસાફરી કરતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે, જેમાં મોબાઈલ જોતી વખતે બસનો ડ્રાઈવર બસ ચલાવતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ વિડીયોને લઈને લોકોમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે કે વારંવાર આ પ્રકારનો વિડીયો શા માટે બહાર આવે છે, વારંવાર આ પ્રકારની બેદરકારી કેમ જોવા મળી રહી છે. આ બેદરકારી સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે, કારણ કે નજીકના ભૂતકાળમાં જે વિડીયો આવ્યો હતો ત્યારબાદ તંત્ર એક્શનમાં આવ્યું હતું અને આખરે તંત્ર દ્વારા કામગીરીના ભાગરૂપે કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે આ વિડીયોમાં પણ કાર્યવાહી કરવામાં આવી છે, કોન્ટ્રાક્ટરને દંડ ફટકારવામાં આવ્યો છે.